પિતાનુ મૂલ્ય મિસ યુ પાપા સાંજે ઓફિસે થી આવી ફ્રેશ થઈ હું ડાઈનિગ ટેબલ ઉપર ગોઠવાયો. મેં મારી પત્નીને પૂછ્યું, દામિની, આજે જમવામાં શું બનાવ્યું છે? દામિની બોલી, સેવ ટમેટાનું શાક, પરોઠા, દહીં તમને ભાવતું. મેં ડાઈનિગ ટેબલના સાઈડ કોર્નર ઉપર રાખેલા પપ્પાના ફોટા સામે જોયું. મનમાં બોલ્યો, પપ્પા, તમારું ભાવતું શાક આવો છો ને? તેમની ડાઈનિગ ટેબલની મુખ્ય ખુરશી જેના ઉપર અમારો પરિવાર હજુ બેસવાની ઈચ્છા નથી કરતો તેની સામે જોઈ હું બોલ્યો, પપ્પા હતા કડવા લીમડા જેવા પણ તેની ઠંડી છાયા મારા રોમેરોમ ઠંડક આપતી. ઘરમાં શાંતિ જોઈતી હોય તો આવી એકાદ વડીલ વ્યક્તિ ઘરમાં હોવી જોઈએ, જે તમને વઢી નાખશે પણ બહારની વ્યક્તિને તમારા માટે એક શબ્દ બોલવાની પણ અનુમતિ નહીં આપે. આ તો સાચો પ્રેમ છે. આજે તેમની વિદાય પછી મેં પણ મારા સ્વભાવમાં થોડો ફેરફાર કર્યો. જરૂર જણાય ત્યાં સ્પષ્ટ થઈ જવું, નહીંતર તેના પરિણામ ભોગવવા તૈયાર રહેવું. તેવું પપ્પા કહેતા. જે વ્યક્તિ ઘરડા વ્યક્તિને સંભાળવાની અને નાના છોકરાને રમાડવાની કળા શીખી લે છે તે દુનિયાની કોઈ પણ મુશ્કેલીઓનો સામનો સહેલાઈથી કરી શકે છે. તેનું કારણ છે જેમ જેમ વ્યક્તિ વૃદ્ધ કે ઘરડી થતી જાય તેમ તેમ તેનામાં બાળક જેવી જીદ આવતી જાય. સતત તેઓ અસલામતી, એકલતાનો અનુભવ કરતા હોય છે. તેમની જરૂરિયાત ફક્ત બે રોટલી અને સ્વમાનનો ઓટલો હોય છે. પપ્પા બેંકમાં મેનેજર હતા. નિવૃત્તિ પછી અમે જે ફ્લેટમાં રહેતા હતા તેની બાજુનો બીજો નવો ફ્લેટ ખરીદ્યો અને અમને કીધું, તમે હવે નવા ફ્લેટમાં જુદા થાવ, તમે તમારી રીતે જિંદગી જીવો અને અમને ઘડપણમાં અમારી રીતે જિંદગી જીવવા દ્યો. પણ મારી શરત એટલી રહેશે, સવાર સાંજ જમવાનું અમે તમારા ઘરે રાખીશું. મેં કીધું, પપ્પા, અમારી કોઈ ભૂલ, અમારા વર્તનથી નારાજ છો? ના બેટા, આખી જિંદગી ઘડિયાળના કાંટે હું અને તારી મા દોડ્યા છીએ. થોડી શાંતિ હવે જોઈએ છે. મારી સમજણ પ્રમાણે ફક્ત ઘર અલગ થયા, અમારા દિલ એક હતા. આજે જ્યારે શાકના વધતા જતા ભાવ વિશે હું દામિની સાથે ચર્ચા કરતો હોઉં ત્યારે હું હસી પડું છું. પપ્પા સવાર સાંજનું શાક કયું બનાવવું એ પણ આગલા દિવસે ઇન્સ્ટ્રક્શન આપીને જતા. એક દિવસ મારાથી કહેવાઈ ગયું, પપ્પા, ટમેટાં સો રૂપિયે કિલો છે તો શું થઈ ગયું? તમે નાના હતા ત્યારે તમને અમે શાકના ભાવ કહી જમાડતા હતા. પપ્પાના હાર પહેરાવેલ ફોટા સામે જોઈ હસતા હસતા આંખમાં પાણી સાથે તેમના શબ્દો હું યાદ કરું છું. કોઈ વખત ઓચિંતા પપ્પા એવા કામો સોંપે કે આપણે થાકેલા હોય, કંટાળો આવતો હોય. એક વખત મેં કીધું, પપ્પા, આજે હું થાકી ગયો છું, તો મને કહે, કેમ તમને મોટા કરતા અમને થાક નહીં લાગ્યો હોય? પપ્પાને સમજાવવા બહુ અઘરા હતા. એક દિવસ એવું થયું, રોજના નિયમ મુજબ પપ્પા મમ્મી રાત્રે જમવા આવ્યા. પપ્પા મમ્મી ગરમ ગરમ જમી લ્યે પછી હું, મારી પત્ની અને મારો પુત્ર દીપેન જમવા બેસીએ. તેઓ જમતા હતા એ દરમિયાન કોઈનો ફોન આવ્યો. મારી પત્ની તેમની સાથે ફોન ઉપર વાત કરી રહી હતી. એ સમયે મારા મમ્મી ઊભા થઈ રસોડામાં પપ્પાને વધારાનું શાક આપવા માટે શાકનું વાસણ લેવા ગઈ. તેમાં શાકનું પ્રમાણ જોઈ મમ્મી કશું બોલ્યા વગર બહાર આવી ગયા. મમ્મી વાસ્તવિકતા સમજી ગઈ હતી. અમારા જમ્યા પછી આ ત્રણ વ્યક્તિ શું કરતા હશે? તેને શાકના ભાવ ખબર હતી. જમ્યા પછી કહે, બેટા, થોડુંક કામ છે, મારી સાથે બહાર આવીશ? હું પપ્પા સાથે બહાર ગયો. પપ્પા મને તેઓ રહેતા હતા એ જૂના ફ્લેટ ઉપર લઈ ગયા. ઘર ખોલી પપ્પા પહેલાં તો ભેટ્યા, આંખોમાં આંસુ સાથે બોલ્યા, કોઈ તકલીફમાં છે? મેં હસતા હસતા કીધું, ના પપ્પા, તમારી હાજરી હોય ત્યાં તકલીફો પણ ભાગી જાય. બેટા, તારો મિત્ર મળ્યો હતો, કહેતો હતો કંપનીમાં બે ત્રણ મહિનાથી પગાર નથી થયો. બાળકોના સ્કૂલની ફી, રૂટીન કેવી રીતે તું ઘર ચલાવે છે? પપ્પાનો માથે હાથ ફરતો હતો. જાણે જિંદગીનો થાક ઉતરી રહ્યો હોય તેવી લાગણી હું અનુભવતો હતો. પપ્પા, એ તો જિંદગી છે, ચાલ્યા કરે. મેં કીધું. બેટા, તું તારી પરીક્ષામાં પાસ થઈ ગયો છે. હું કાંઈ સમજ્યો નહીં. પપ્પા, તું જ કહે, બાપ કદી સંતાનને હેરાન થતો જોઈ શકે ખરો? પપ્પા અંદરના રૂમમાં ગયા. બહાર આવી મારા નામની ફિક્સ ડિપોઝિટો અને રિકરિંગ પાસબુક હાથમાં મૂકી કહે, બેટા, આ બધું તારું અને તારા નામે જ છે. જરૂર હોય તો વટાવી લે, પણ મૂંઝાતો નહીં. મારી સામે આંખ મેળવી બોલ્યા, તારો બાપ બેઠો છે, જરા પણ મૂંઝાતો કે ચિંતા ન કરતો. એક લોખંડી વ્યક્તિત્વ વાળા મારા પપ્પા માખણની જેમ પીગળી રહ્યા હતા. બહારથી કડક દેખાતી વ્યક્તિ અંદરથી કેટલી નાજુક હોય છે તેનો અનુભવ હું કરી રહ્યો હતો. બેટા, તારા ઘરે બે સમય જમતો હતો, પણ દર મહિને તારા રિકરિંગના ખાતામાં મારા પેન્શનના રૂપિયા પચીસ હજાર જમા કરાવતો હતો. બચાવેલા મૂડીના વ્યાજમાંથી અમારા ખર્ચ નીકળી જાય છે. અમારી જરૂરિયાત કેટલી હોય? તારા લગ્ન મોટા ઘરની છોકરી સાથે થયા હતા. મને બીક હતી કે તું રૂપિયા ઉડાવી નાખીશ, એટલે મેં આ પગલું ભર્યું હતું. બેટા, તારી મા પણ મોટા ઘરમાંથી જ આવી હતી. પણ કહેવાના મોટા ઘર હોય, બાકી દિલ બહુ નાના હોય છે. મુશ્કેલીમાં સસરાનો રૂપિયો કોઈ કામ નથી આવતો. આ લોકો સલાહ માટે આગળ અને મદદ વખતે પાછળ ઊભા હોય છે. આપણી બચત એ જ આપણું સ્વમાન છે, એ જ આપણી મુશ્કેલીનો સાથી છે. સંસારમાં દરેક લોકો પોતાની મુશ્કેલીઓથી ઘેરાયેલા હોય છે. આપણી લડાઈ આપણે જાતે લડવાની હોય છે. આપણી ખોટી જરૂરિયાતો વધે એટલે સાથે સાથે અપેક્ષાઓ વધતી જાય. અપેક્ષાઓ વધે એટલે સામેની વ્યક્તિ આપણે સ્વાર્થી લાગે. અપેક્ષાઓ એ દુઃખની જનેતા છે. માટે જેટલી આવક એટલા ખર્ચ કરવા. તારી પત્ની પણ ગૃહલક્ષ્મી જેવી છે. મને માન છે બેટા, તે એક વખત મને કીધું હતું, પપ્પા, મારી પણ ઉંમર વધે છે. વાત તો તારી પણ સાચી લાગી. દુઃખના વખતે સંતાનોને રૂપિયા કામ ન આવે તો તે રૂપિયા નહીં, કાગળ જ છે. પપ્પાના ફોટા સામે જોઈને ભીની આંખે હું બોલ્યો, પપ્પા, તમારું ભાવતું સેવ ટમેટાનું શાક બનાવ્યું છે. એકસો વીસ રૂપિયા કિલો છે. જમવા નહીં આવો? દામિની બોલી, શું વિચારમાં પડી ગયા? મેં કીધું, બુરે વક્ત મેં કંધે પર રખા ગયા હાથ કામયાબી પર બજને વાલી તાલિયો સે જ્યાદા કિંમતી હોતા હૈ. મિત્રો, વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. રાધે રાધે.